ahmedabad શહેર police દ્વારા આગામી ગણેશ ચતુર્થીના પર્વના વિસર્જન તેમજ ઈદે મિલાદના પર્વને લઈ શહેરમાં કોમી એકતાનું વાતાવરણ બની રહે તે માટે તમામ લોકોને તહેવાર મનાવે તે માટે ahmedabad શહેર police દ્વારા ઝોન સિક્સ દ્વારા મણિનગરમાં મેગા blooddonation campનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ખાસ આ blooddonation campમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંત, ખ્રિસ્તી ધર્મના ફાધર તેમજ શાહે આલમ દરગાહના મોહમીએ સર્વના ધર્મના અનુયાયી હાજર રહ્યા હતા. મેગા blooddonation camp દ્વારા સમગ્ર શહેરમાં કોમી એક ગ્લાસનું વાતાવરણ જળવાઈ રહે તે માટે એકતાથી તમામ ધર્મના લોકો તહેવાર મનાવે તે માટે ખાસ ahmedabad શહેર police કમિશનર જીએસ મલિક દ્વારા લોકોને અપીલ કરવામાં આવી હતી. તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી ત્રણ દિવસ ગુજરાતની મુલાકાતે છે, ત્યારે ahmedabad શહેરમાં police દ્વારા ચુસ્ત કાયદો વ્યવસ્થાની સ્થિતિ માટે તૈયારીઓ પણ કરવામાં આવી છે.
જે રીતે રથયાત્રામાં બ્લડ ડોનેશનનો camp યોજાયા હતા જુદી જુદી જગ્યાએ, આ વખતે ઈદ અને આપણે ગણેશ ચતુર્થી ધ્યાને લઈને આ એક blooddonation camp રેડ ક્રોસના સહયોગથી આપણે અહીંયા યોજાયા છે. એમાં ખાસી સંખ્યામાં police અને બીજા સિવિલ અને જુદા જુદા જે લોકો છે, બધા જ ધર્મોના એ બ્લડ આપી રહ્યા છે. આ ખરેખર જોઈએ તો ahmedabad શહેરમાં અમને એક વર્ષથી વધારે થઈ ગયા છે સમય, અને બહુ કોમી એકતા બહુ સારી રીતે આપણે કહી શકીએ. અને બધા લોકો જુઓ તો લોહીના એક જ રંગ હોય છે, કોઈ હિન્દુનો હોય, મુસ્લિમ, ક્રિશ્ચન, શીખ, બધાનો એક જ લોહીનો રંગ છે. તો બધા મળીજુલીને રહે અને કોમી એકતા અહીંયા જળવાય, આ એક campનો એક હેતુ છે.